પંચમહાલના ગોધરા શહેરમાં વરસાદની ભારે અસર જોવા મળી છે. એક તરફ જાહેરાતના હોર્ડિંગ તૂટ્યા છે, ત્યારે બીજી તરફ વીજ પુરવઠો ખોરવાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. પંચમહાલ જિલ્લામાં ગત સાંજે ભારે પવન સાથે આવેલા વરસાદને કારણે ગોધરા શહેર સહિત તાલુકા મથકો અને ગ્રામીણ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. ગોધરા શહેરમાં બસ સ્ટેન્ડ વિસ્તારમાં હોર્ડિંગ્સ પડી ગયા હતા. ગોધરા શહેરના લુણાવાડા રોડ તેમજ તાપા રોડ વિસ્તારમાં વૃક્ષો ધરાશાયી થયા હતા. વૃક્ષો ધરાશાયી ફોર વ્હીલર અને ટુ વ્હીલર ગાડી પર પડતા નુકસાન પહોંચ્યું હતું. ગોધરા શહેરના સિવિલ લાઇન રોડ પર આવેલ સરકારી કર્મચારીઓની કમ્પાઉન્ડમાં વૃક્ષો તૂટી પડ્યા હતા. વરસાદને કારણે વીજપોલ પડી જવાથી વીજ પુરવઠો ખોરવાયો હતો. એમજીવીસીએલ તંત્ર દ્વારા વીજ પુરવઠો ચાલુ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ગોધરા નગર સહિત તમામ તાલુકામાં વરસાદ ખાબક્યો છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતો ભારે ચિંતામાં જોવા મળી રહ્યા છે. ગોધરા તાલુકાના નંદેસર પંથકમાં ખેડૂતો દ્વારા તલ તેમજ બાજરીની ખેતી કરવામાં આવે છે. અચાનક આવેલા વરસાદને કારણે તેમના ઊભા પાકને ઘણું નુકસાન થયું છે.
પંચમહાલ જિલ્લામાં સમી સાંજે મિની વાવાઝોડું સર્જાયું હોય તેવો માહોલ સર્જાયો હતો. ગુજરાતમાં ના વિવિધ જિલ્લાઓમાં વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, ત્યારે તેની અસર પંચમહાલ જિલ્લામાં પણ જોવા મળી હતી. પંચમહાલ જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ગતરોજ સાંજે અચાનક જિલ્લામાં કાળા ડિબાંગ વાદળા આવ્યા હતા અને વરસાદ પડ્યો હતો અને ભારે પવન સાથે વરસાદ ફૂંકાતા જે જિલ્લાનું વડુ મથક છે ગોધરા, ત્યાં કેટલીક જગ્યાએ હોર્ડિંગ્સો પણ પડી ગયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. હાલમાં લગ્નની સિઝન ચાલી રહી છે ત્યારે પવન ફૂંકાતા કેટલીક જગ્યાએ લગ્ન મંડપો પણ ઉડી ગયા હોવાની માહિતી મળી છે, ત્યારે કેટલીક જગ્યાએ લગ્નો પણ કેન્સલ કરાયા હોવાની માહિતી મળી ગઈ છે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં જે વર્ગ રહેતો હોય છે, ખેતી પર નભતો હોય છે. હાલ ઉનાળો ચાલી રહ્યો છે ત્યારે ઘાસચારો પણ કરતા હોય છે, શાકભાજી કરતા હોય છે ખેડૂતો. વરસાદને કારણે શાકભાજીની ખેતી પર પણ એની વ્યાપક અસર જોવા મળી રહી છે. હાલ તો વરસાદને કારણે અચાનક જનજીવન છે એ અસ્તવ્યસ્ત બન્યું છે.
અરવલ્લી.